રામ રામ ડાયરા નું કે મજામાં ને? તો મેં ભી એકદમ બઢિયા હું. ઓર જવા જોઈને ગુજરાતીમાં રાખો ને ભાઈ. તો મેં આ હું તો હે ને ભાઈ, કેટલા વાગ્યા મને નથી ખબર, પણ જો આ કટકા હે ને મેલવાના હે બાપાના ખેતરમાં, એને પાણી ચડાવવું તો મને કે એમાં કટકા મેલ દે ને, તો એક હું સડાવી દઉં હમણાં આગળ પાણીના નારડીમાં હાલે. હું હજુ ઉઠ્યો તો મેં કીધું હાલ હમણાં આવું આગળ હું કે પછી આવીને કટકા ફેરવી નાખું. તો જો આ કટકા ભેગા કરી લીધા બધે, હજી આ એટલા બાકી હજુ વાં સુધી છે. ત્યાં લગ્નના લાડવા હે ને રહી રહીને નડે. ગરુ હે ને મારું પકડી લીધું હે. કંધારો તો નહીં શું એવું ન કહેતો કોઈ. અને આપણે હે ને પેલી વાડીએથી આજ ટ્રેક્ટરનો મેળ આવ્યો તો આપણે બાજરો હારી લઈએ લીલો ને મકાઈ ને બધું. પછી આ હમણાં પાછા આપણે ત્યાં લગ્ન આવી ગયા એટલે એ ઉપાધિ ન રહે ને નિરણ પુરાની. ત્યાં એક મજૂર રાખી દેવો એટલે એની રીતના પછી નિરાણના પૂરાની કર્યા કરે. આ હે ને ભાઈ 24 કલાક ઝટકા હાલતા હોય ને એટલે બહુ બીક લાગે. મારે હે ને ગાઈ જરાક ફોન આવી ગયો હતો તો મારે વિડીયો ઓટોમેટિકલી એન્ડ કટિંગ થઈ ગયો હતો. તો હું હે ને તમને શેણા દેખાડવા આવ્યો હતો હમણાં. હું જો શેણા દેખાડું ને અહીં ઝટકા ચાલુ, આપણે ફરતી રાંગ આખી ચાલુ હે. અહીં ક્યાંય કોઈથી શીખ ન ખવાય આપણા એરિયામાં એટલામાં. ને આ શેણા જો બાપાના એક નંબર થઈ ગયા. જો ફાલ જો ખાલીમાં તમે જો. શેણામાં કઈ ઘટે નહીં. એક તો મેસેજ ટાણે આવે ને ઓલા એ પીપળા ને પાનના ને આના ને તીના ને ફલાણા ને ઢીકણાના ને આ મગજનું પૂરું કરી નાખે. આ ફોન નાખો ધ્રુજાઈ નાખે, ચાલુ કેમેરો હોય ને એટલે. અમારે કેવું જોઈએ ને કે પીપળા ને પાન જ કાઢી નાખવું જોઈએ, આમાં ન પોહાય એવું જરા. એમાં આપણે તો ખોટું યાર કારણ વગર હેરાન થવું ને. ને આપણો ખાટલો જો હાવ અહીં પીડો છે. એક મિનિટ ગઈશ, ફોન પાછો આવે છે. ગાઈસ, તમે હાથુને જોઈ શકો છો મારા હાથુની દિશા. મેં હે ને ભાઈ બધા કટકા ફેરવી નાખ્યા આખે આખા. જો વાંથી સેટ લાઈન કરી દીધી કટકાવની, વાંથી સનો નાનો કરતી અહીં સુધી લાઈન કરી દીધી. અહીંથી પછી ઝટકા હે ને એટલે આપણી ઇમેજ થઈ નહીં ને, કારણ કે મને હમણાં ઝટકો લાગ્યો હતો એટલે મેં કીધું કે આપણે ભાઈ સાહસ કરવાનો થતો નહીં બાકીને હે ને આમાં મને હાથમાં ઝટકો લાગ્યો હતો ને હાથના પગ ને બધું ખોટું કરી નાખ્યું હતું. એટલે પછી આપણે હે ને એનાથી સેટા રહી હવે ટૂંકમાં એક વખત ઝટકો લાગી ગયો ને પછી એમ નથી થતું કોઈની પાસે જાય. તો એટલે ઝટકાને મેં કીધું કે તું તારી રીતના ને હું મારી રીતના. હાલો તે હવે હે ને આપણે નીકળી જાય આપણે હોન્ડામાં સલેબ મારીને એસી સેકન્ડે. તો ક્લચ કર્યા વગર કેમ હાલતી કરવાની હોય? ન થઈ. પોપટ આ થઈ ગઈ. ઓલા સારું હાલો તે.
બે પૂરા થઈ ગયા.
જોઈને મારે રહી છે કેમ છે, બાકી કઈ ઘટે નહીં. ગાડીમાં પૂરા ભરી લીધા. છોકરાને નો ખબર પડે, છોકરાને નો ખબર પડે. હમણાં તો ભાઈ જાજાથી પછી પાછા હે ને આપણે આપણી ગાય ભેંસની મુલાકાત આવ્યા હે. હમણાં લગ્ન ગાળો હતો ને એટલે મને એકચ્યુઅલીમાં હે ને ટાઈમ ન મળતો એટલે બધે આવવાનો. અમારી મીકડી સારી રીતે ભટકાણો. આમાં મીકુબેન પાસે ને હમણાં આવવાનો ટાઈમ ન મળતો. હા, ચાલો હવે હે ને ધીમે ધીમે એક એકને પાઈ લઈએ. હા, એટલે આ ટીકુડીને બધા લોટે હાવ હાવ. ઓય હખુડી, આ તો તું જો થઈ ગઈ હાવ. આવ કે પાણી નથી પીવું? આમ તો નિરણ કરી દઉં કા પરભારી. હાલો ને, નિરણ જ કરી દે પરભારી. ઉલા ઉલા જોયું? આ મારે સારું બસલાને હે ને પહેલેથી એવી ટેવ છે ને મમ્મા કલીને બાંધતા હોય ને એટલે આંગળીઓ પકડી લે. હા, હટી હટીને. સારું હાલો તે વાંધો ને, હવે નિરણ કરી દઈએ જરા. ગાઈઝ, આપણે આવી ગયા પાછા ઘેરે ને આપણું ટ્રેક્ટર આવવાનું નતું પણ આવ્યું નહીં, એટલે હે ને હવે આનકના કદાચ આઈસી ફેરો ખાલી કરવા ગયા એવું કંઈક કહેતું હતો મને. તો હવે હાનના આવે ને તો વાત ગઈ, બાકી ને કઈ ભેગું થાય મને નથી ખબર. હવે પાછા લગન એ ઢુકડા આવી ગયા એટલે જરાક હે ને જરાક વહેલું કામ થઈ જાય ને તો પછી અમારે ઉપાધિ નહીં, ખાલી આપણે નિરણ પુગાડવાની રહી જાય પછી, એટલે નાખવા જવાની રહી, પુગાડવાની નહીં. એવું હોય ને. બાકી અટાણા તો આપણે એક ફેરો નાખી આવ્યા હતા ગાડીમાં ને ફોર વ્હીલમાં ભરીને. કેમ કે આપણે બધા જુગાડ કરે પણ આપણે આવો અલગ જુગાડ કર્યો હતો. તો એવો હોય ને બાકી ઘેરે પૂગવી ગયા આપણે ને પૂગવી ગયા. સારો હાલો તો હવે શું કામ હોય મને ખબર નહીં, પછી આપણે મળ્યા નિરાંતે. તો ગાઈઝ, આપણે હે ને નીકળી ગયા પાછા કેહોદ જવા માટે. અમારે કામ કઈ હોય ને અમારે રખડવાનું હોય. હમણાં આગળ ઘુસ્યા ગયો, ઘુસ્યાથી આવીને ગામમાં, ગામમાંથી કેહોદ. એટલે એકચ્યુઅલીમાં હે ને અમે હાવ નવરી બજાર છે. હું ને આ બે નીકળી ગયા આમ બે. જો અમારે આવેલું આ શું આને કહેવાય લે, રેગ્યુલેટર જેસીબીનું ટ્રેક્ટરનું, જેસીબીનું હે ને બદલાવા જઈએ ને ઓઇલ લેવાનું હોય ને એવું થોડુંક એ બધું ઝીણા મોટું કામ. તો પછી અમે કીધું કે હાલો ને અમે નીકળ્યા સમજાઈ ગયા, બીજું કંઈ ન હોય. તો સારું હાલો કન્ટિન્યુ આપણે કહેવાય જે કેવું છે મહેનત જે હું પહેલી વખત જોવાનું. કોણ થયું?
હાલે વાત છે. નહીં.
વિડીયો ચાલુ. તો ગાઈઝ, અમે હે ને કહેવાયથી નીકળી ગયા ને અમને જરાક હે ને ભૂખ લાગી હતી ને, આમ ખા ધોડકા બહુ હે, તો અમે જો આ હે ને લચ્છી લઈ લીધી હે ને અહીં ગાડી સાઈડમાં ઊભી રાખીને અમે જરાક ઝૂંટી લઈએ અને આપણો હે ને આ વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. તો તમને કેવો લાગ્યો જરાક કહેતા જઈજો અને લાઈક, શેર ને શકરપારા કરતા જઈજો. ત્યાં સુધી રામ રામ.